રાજુભાઈ રોતું કોઈ દન જોઈ નહીં લેતી, પૂછાને કોઈ દાડો પાછું ના ઠેલ્યું હોય. દુખિયારું ભારીને મેલડી તું ધોળીને મોરી થઈ જાતી હોય, એ તો મારી તળજા ભાની મેલડીનો કોમો. જીને મેમન પરુણોને ટવકો પાડ્યો હોય, હાથ બારીને હથવારી રોટા કર્યા હોય, ઈને મારા દેવના દીવાની ખબર હોય. મારી ખાખરિયા પરગણ virochannagar એવું તમે નોમ રાશો. એ મારો મોટણની પેઢીનો શેઠિયો.
મેલડીના ભગવાન મજા કહેશે ભાઈ. આ ચાઉન સતી કાકાનો ભગવાન મજા કહેશે ભાઈ. એ ભાઈ વાળા ફૂલે મજા, ભોણા પિયાલા મજા, રહોના મજા. એ મારા સતી ચાઉન કાકાના આવનાર બધા મહેમાનો મજા. એ હરો મારી સભાવાળો ભાઈ, એ હું સભાની મેલડી છું. એ ભાઈ બહુની જય. જો ભાઈ ભાવ કરીને મોઢું આદર્યો છે, એનું હવાયું પરમાણ ના મારું નામ મોટરની માતા નહીં ભાઈ. એવું મારા દેવના પ્રભુ કહેશે ભાઈ. મારા મેલડીના ભગવાન મજા કહેશે, સતી કારકાનો ભગવાન, આ ચાઉનનો ભગવાન મજા કહેશે ભાઈ. આ કુલ દાડો ઉગશે એટલે મારા ભગવાન કાશી શેતર જમા કરી દે એવું હું મોટરની માતા કહું છું ભાઈ. આ મારી આખી સભાને મજા ભાઈ. એ હરવો મારી સભાવાળો ભાઈ, એ મોટરજા ભગતની મારાની. એ ભાઈ ઠાકોરો મજા એવું મારા મેલડીના ભગવાન કહેશે, એવું આ સતી ચાઉંડનો ભગવાન મજા કહેશે ભાઈ. લો ભાઈ, તમે ભાવથી બે હાથે ફૂલ આલે એને હજાર હાથે લઈ લીધા, એવું હું મોટરની માતા કહું છું ભાઈ. એ ભાઈ, આ નેહડા મજા, મારા મુખા મહેમાનને મજા, આવનાર જનારને મજા, એવું મોટરની માતા કહું છું ભાઈ. લ્યો ઠાકોરો, ખૂબ મજા, આ ગામ ઝોપા મજા, એવું મોટરની માતા કહું છું ભાઈ. તારો ભાવ છે ભાઈ, હવાયું ના હાલું તો મારું નામ મોટરની માતા નહીં ભાઈ.
નવોમાં પંચમો મેલડી તને ચોખલીએ વધારી હોય, કંકુ ચોખા મેલીને મેલડી ભાવ ભરી તને ઉતરું મેલ્યું હોય. વિરોચનનગરથી ચાલતી ડોલતી બોલતી ઝૂમતી તું ઉતરી હોય, એ મારી તળજા ભાની મેલડીની ખમામાં ખોટ ના આવે.
મારી સભાવાળો ભાઈ, એ હું બીજો વાળાની મેલડી એનાથી હવાયું મારો દીવો હાલશે, આ ચાઉન કારખાનો ભગવાન હાલશે ભાઈ. એને તું એ બે હાથે હાલે, એને હજાર હાથે લઈ લીધા ભાઈ. આ તારી ભાવનાના ફૂલ છે, આ ફૂલનો બદલો દાડા ઉજે મારા મેલડીના ચાઉન કારખાના ભગવાન, આ સધીનો ભગવાન જરૂર હાલશે, હું સભાની માતા કહું છું ભાઈ. લ્યો ગવૈયો, ઘણી ખમા, મારા ભગવાન તમારી વર રાખશે, તમારું ગાયાનું ગરપણ મારો રામ રાખશે, એવું હું નાતની માતા કહું છું ભાઈ. મારી નાતને મજા, અઢારે આલમને મજા. અમે તો મોનાઈના દેવ છીએ ભાઈ. એ મારો ભગવાન હવની જે બોલે છે ભાઈ. એ હરો મારી સભાવાળો ભાઈ, એ હું આ ઘડી શ્રી મેલડી મજા એનાથી હવાયું ભાઈ. આ મારા અવસરમાં કદાચ કોઈને પાલું પાણીએ ભર્યું હશે ભાવથી, એની આ ચાઉન સધી કારખાનો ભગવાન વર રાખશે, એવું મોટરની માતા કહું છું ભાઈ.
કેમ બાપ દીકરાનો ન્યાય કર્યા વની રહેતી નહીં. રાજુભાઈ મોદ મેદન મોય આબરૂ જવા નહીં દેતી. અડધી રાતની નાભીથી હંફારો પરોડિયા આયા વની રહેતી નહીં. એ તો મારી virochannagar મોટણની મારી કનુ બાપાની મેલડીનો કોમો.
જો ભાઈ, ખૂબ મજા, આખી સભાને મજા, મારી ગાય કુંવાસીએ મજા, આ ગામ ઝોપા મજા, એ મારા સતી ચાઉંડના આવનાર મુખા મહેમાનો મજા, એવું હું ભગતની માતા કહું છું ભાઈ. લો, આખી સભાની જય ભાઈ. બોલો રણછોડ.